ये बोलो અંદર કે પાસ ક્યા પલા ઉત્તમ કરો પૂજા આ તો નંબર લાગે પૂજા તમલો <todol> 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 પાણી બંધ કરો સામાન કરો પાણી બંધ કરો કરો dia tak dapat melapor આ ગુડલા પ્રોબ્લેમ હતો સંગાર કે વાસ કા કમ કરો કમ કરો કમ ફૂટેલા ફુટેલા કમ કરો કમી કરો ઇસ પર નંબર 4 જવન્ટિક સામે टवटी मधी